ભરતભાઈ કાળુભાઈ સિંઘ આવો શું ગાડી સર છે શું આપી શકતા છો હું મોવરી મેન રોડ નવલનગર નવનો નો રહેવાસી રાજકોટ માલવિયા પોલીસ વિસ્તાર અને વોર્ડ નંબર બાર એનો રહેવાસી હું જૂની અદાવતના કારણે મારી ગાડી એક ફોર વ્હીલ સ્વીપ એક એક્ટિવા અને એક ઇલેક્ટ્રિક બાઇક આ ત્રણ ગાડી સગાવી નાખી વહેલી સવારે ત્રણ વાગે

અને ગાડી સળગાવી પોલીસ સ્ટેશનમાં માં ભાઈ હાજર થઈ ગયા કે મેં જ ગાડી સળગાવી અમે અહીંયા ગયા પોલીસ સ્ટેશન અમે રાતે ગઈ ભાઈ ત્રણ વાગે અમને ચાર ધમકી મારી અત્યારે અમે પીઆઈ સાહેબ પાછું નિવેદન આપ્યું અને રજૂઆત કરી અને અમારી અત્યારે ફરિયાદ લીધી છે પણ અમારી એવી માંગ છે કે આ લોકોની સરભરા થાવી જોઈએ કે આ અત્યારે અમે બંને ભાઈ યુવા ભાજપમાં થઈ અને અમારે જો આમાં સેફ નથી તો આમ પબ્લિક ક્યાંથી સેફ હોય

મુલ્લીધર ચોકમાં આ લોકો ખુલ્લેઆમ આવારા તત્વો દારૂ પીતા દુકાનો બંધ કરાવી દેતા એટલે અમે એને કીધું કહું કે ભાઈ આ તમે અહીંયા રહેવા દ્યો અમારા મકાને તમે બે ફામ દારૂ ખુલ્લેઆમ પીઓ અહીંયા ચોકમાં મુલીધર ચોકમાં તમે અહીંયા આ રહેવા દ્યો આ કહેવાથી એની ઉત્કેરાઈ ગયો એટલે બોલાચાલી અમારે થઈ પછી 13 દિવસે રાતે અમારે બે હજાર અમારી ગાડી ઉપર પથ્થરમારો કર્યો હતો જે આ હતી હાલમાં સર્જાઈ એની ઉભાર હતી બરાબર તો અમે એ તે સમયે અરજી કરેલી આવ્યા ઉપર એ લોકોએ ખાર રાખી હમણાં દસ દિવસ પહેલા પાછી માથાપુત મારી સાથે કરી એમાં મારી ઉપર એ લોકોને મેં કાંઈ કર્યું નથી પણ એ જી ગોકુલધામ મેન રોડ હે અહીંયા એ પોતે ગાલીમાંથી વેસણી મળ્યા હે ડ્રપ્સી અને બધી એમડી ને ગાંજો ને એવું બધું વેચે હે એ પોતે ગાલીમાંથી પડી ગયો દસ પોતા ખાઈ ગયો મારી ઉપર ખોટી સિવિલમાં ફરિયાદ દાખલ કરી દીધી તો ઈ બનાવને લઈને ગઈ રાતે મારી ઘર પાસે રાતે 2:39 એ આયો અને મારી ગાડી સગાઈ એક સ્વીફ ગાડી એક એક્ટિવા અને એક ઇલેક્ટ્રિક બાઈક આ ત્રણ ગાડી સડાવી ન હતી એટલે અમે અત્યારે ફરિયાદ કરે છે કે યોગ્ય જો તપાસ નહી થાય તો અમે સીટી સાહેબને અને DYSP સાહેબ ભાંગરવા સાહેબને અમે આવેદન દેવા 200 થી 400 એકટી અમે આવેદન દેવા જાશું એવું અમારે યોગ્ય જોવાની તપાસ થાય અમે એવું ઈચ્છીએ છીએ